માંડલની ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને પેટા ચૂંટણીનો જંગ, 7 સરપંચો માટે 23 ઉમેદવારોએ નોંધાવી ઉમેદવારી. અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકાની 18 ગ્રામ પંચાયતો, જેમાં 3 ગ્રામ પંચાયતોમાં સરપંચ અને તમામ વોર્ડના સભ્યો સહિત સામાન્ય ચૂંટણી યોજાવાની છે, જ્યારે બાકીની 15એક જેટલી ગ્રામ પંચાયતોમાં સરપંચો અને એકાદ બે વોર્ડ માટે સભ્યની ચૂંટણી યોજાવાની છે. 18 ગ્રામ પંચાયતોમાં 7 સરપંચો અને 41 વોર્ડના સભ્યોની ચૂંટણીને લઈ ઉમેદવારોએ માંડલની મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી ખાતે અંતિમ દિવસ સુધીમાં પોતાની ઉમેદવારી નોંધાવી હતી. તારીખ 9 જૂનના રોજ ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસને લઈને તાલુકા મથકની કચેરીઓમાં ઉમેદવારો, ટેકેદારો અને સમર્થકોનો રાફડો ફાટ્યો હતો. માંડલ તાલુકામાં છેલ્લા આશરે 2.5 વર્ષથી ખાલી રહેલી સીતાપુર, કુણપુર અને વાસણા ગ્રામ પંચાયતોમાં સરપંચો અને તમામ વોર્ડની ચૂંટણી યોજાવાની છે, ત્યારે સીતાપુર ગ્રામ પંચાયતમાં સરપંચના ઉમેદવારો 6 અને 10 વોર્ડના સભ્યોના 20 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. કુણપુર ગ્રામ પંચાયતમાં પણ સરપંચના ઉમેદવારો તરીકે 6 અને 8 વોર્ડના સભ્યના ઉમેદવાર તરીકે 11 ફોર્મ ભરાયા હતા અને વાસણા ગ્રામ પંચાયતમાં સરપંચ માટેના 4 ફોર્મ અને આઠેય વોર્ડમાં સભ્યના ઉમેદવાર તરીકે માત્ર દરેક વોર્ડમાં એક એક ફોર્મ ભરાયા હતા. તારીખ 10ના રોજ ઉમેદવારી પત્રો ચકાસણી કરવામાં આવશે. Story report by Mahendra Gajjar, Mandal.